ખેરાલુ વડનગર, ખેરાલુ વડનગર, ખેરાલુ વડનગર, ખેરાલુ ખેરાલુ ખેરાલુ.
તું બૂમ પાડે કે હેડકે મારો મોડ થાય તાલુકામાં જવાનું છે.
અલે ઉભા રહે, આ ના એમ નામ જાય તો મોટી ગાડી.
ખરું
ખેરાલુ ખેરાલુ, આવતારો આવતારો, ખેરાલુ બે જાઓ, ખેરાલુ ખેરાલુ બે જાઓ.
ખેરાલુ જાય ભાઈ.
તમે મોય બે,
અરે ભાઈવાન શું રહ્યું છે ઘણા દાડ ભેગો
હા
તમે મોય બે આવજો
થયો.
અલે યાર તમે જોવો તો
ફટફટ, મોય બે આવો, પછી મોય મોય બે વાતો કરો.
અરે શેટર બેટર છે એમ ખબર કર્યું છે?
ખેરાલુ જવું છે યાર.
પણ હેડતો જ નહીં, હું ચાંદનો બેહ્યો છું.
ખેરાલુ ખેરાલુ ખેરાલુ
હું તો કંટાળી ગયો, તમે જોવો તો તડકાનો હેડતો હેડતો.
તાય જ કંટાળી ગયો, પણ હું એમને એમ કંટાળી ગયો બેહી બેહીને.
એવું છે?
ઓહો
આ પેસેન્જર પાછો કોઈ નહીં યાર બપોરે લાવજે કોક મોય વસે.
લે પેપર વાંચું છે.
શું છે?
આ બધું હું રાખે છે આ તો બધું જેતી.
હા હા હા, અયોધ્યાનું આયોજન મય.
ઓહો આ રથ ખેરાલુ વડનગર વડનગર હવારો નો કરે છે.
ઓહો બરોબર.
ખેરાલુ ખેરાલુ ખેરાલુ
કેવડિયા જંગલમાં સફારી માટે સફેદ સિંહ અને સિંહણ જગુઆર તેમજ ઉરંગાઓ આવડનો દુબઈમાં લવાયા.
ખેરાલુ બંધ ભાઈ, ખેરાલુ ખેરાલુ બંધ, બે જાઓ.
બધું જબર લખ્યું છે.
તું બુઓ પાડે કે હેડજે ભાઈ.
હેડી છે આ હેડી, એટલી વાર ગાડી ખેરાલુ જ જાય છે.
એ ભાઈ કેટલી વાર છે યાર?
આમાં એડવાન્સ કરીએ બે પેસેન્જર તો આપવા દે યાર, આખી ગાડી લઈને જવાનું યાર.
બધા તડકાનું રવાતું,
તડકાનું વાત હાચી છે, પણ અમારા હવે ગેસનું તો પૂરું થવું જોઈએ કે યાર, ગેસ વગર અહીં બાના છો હેડી યાર.
તડકાનું આમ
બે પેસેન્જરમાં મારે લેવાનું 40 રૂપિયા, મારા ખેરાલુ જઈને ગાડી આવે યાર.
વાત હાચી, પણ યાર એક તો પછી બસમાં જતા રહ્યા યાર અમે.
હા તો બસ આવે, બસમાં તો તરત આવી જો.
તું એમ કરજે, કોઈની ગાડી આ ઉભરા ખાય આપત બેસી જવાનું હોય, ઈ કોઈ ના હોય પેલું હોય તો પેલા ને ઉતર્યું હેડ છે તો આપણે રહી જાવ પાછું.
સારું હાચી વાત લેજો મેલજો.
ખેરાલુ
એક આ ભૈયા હેડતો નહીં ને તો કંટાળો છે.
ખેરાલુ ખેરાલુ ખેરાલુ
એ તું રાગ રાગ બુઓ પર ગાડીમાં નહીં મને તો ગમતું.
પેસેન્જર નું કેવું પડે યાર.
અરે આ રિક્ષા આવે છે.
ઉભરે ખાય ઉભરે ખાય હું આવું. ઉભરે ખાય ઉભરે ખાય.
હેડવા દો, હેડવા દો, હેડવા દો, હેડવા દો, હેડવા દો.
ખેરાલુ ભાઈ, ખેરાલુ
બેસો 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 બેસો
ખેરાલુ વડનગર જો તો ભાઈ બેસી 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 હેડો.
ખેરાલુ જો
બેસો બેસો બેસો.
ઓવે ઓવે.
જવા દેજો.
તાને
એ પેસેન્જર ચો લઈ જજે કાકા, હવે પેસેન્જર લઈ. એ પૂરા રાખો, પૂરા રાખો, પૂરા રાખો, પૂરા રાખો, પૂરા રાખો. એ હોભળતું નહીં મારા પેસેન્જર, પેસેન્જર મારા તું શું
હું સાહેબ
અલ્યા ભાઈ મારા ગેસ ઓછો છે યાર, જવા દે.
લઈને હેડો છે? તું બંધ કર ને ભાઈ, બંધ
અલ્યા
હું કર્યું આ બધું?
કર, રિક્ષા બંધ કર.
અલ્યા શું કર્યું છે લ્યા?
પેસેન્જર લઈને નહીં જવાના મારા પેસેન્જર યાર. હવારોનો હું આખી ગાડી દેખાત નહીં તમારી રિક્ષા આ તો રોજ તમારું ઉતાવળ ના ચાલે યાર, અમારે વન નહીં લઈ જવા દઉં છો.
પણ અમારું ઉતાવળ છે યાર, અમે ગમે તેમ બેસી જઈએ.
અલ્યા ભાઈ મારા ગેસ ઓછો છે, હું અમને એકડે જ છું આમ સીધો સીધો.
ના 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 ના, પેસેન્જર તમારે જે કરવું કઈ નાખો, પણ પેસેન્જર મારે હવારોનો આ ગાડી મારે શું પૂરું કરો, મારે હા પૂરું થાય.
તારા બે પેસેન્જરો હું 40-50 રૂપિયામાં તું મરી જવાનો છે. તને પાછળ કોઈનો નંબર નહીં, દબાઈને ભરીને આખ તું.
ના મારે ડબલ નહીં પૂરો પેસેન્જર. હેડો હવે તે પેલા બેસી જાડો ગાડી હેડો.
અલ્યા ભાઈ શું ચાલે યાર? આ તો ભાઈ મારે તો તાર ગાડીમાં નહીં આબુ,
અરે યાર અમારે હમો બેહવાનો અમારે તાણે
બેહી જા તું
હું તો રિક્ષામાં જાઉં છું.
તું એડવાન્સ કર
તારે, બેહી જા નહીં તો
તમારે જો નહીં આપું છે એમ.
એ તું નહીં પેસેન્જર નહીં મેળ પડે.
બેહી જા, બેહી જા.
તું તાર લડવું તો આવી જાય, હાલ લડવું બીજું પણ મારે
હમણાં એક ઝાપટ મેલ્યો ને હમણાં તું મારાથી મોટો નહીં થઈ ગયો. ના ના તાણે
ફોન આપોટ થઈ ગયો તું
એ તું મૌન રાખીને બોલ ભાઈ.
એકી ઝાપટી હમણાં અવળો થઈ ગયો હવે. તાણે
આ ઉંમર તો જો.
ગયેલી જ છે ઉંમર.
આપણે તો ભભણ રિક્ષામાં બેહવાનું છે.
બેહી જા, બેહી જજો લાલભા, બેહી જા.
હવે બેસો બેસો.
હેડો હેડો, મારા મોડું થાય છે.
એવું ચાલશે નહીં હો, કાલે પાછો હું લોસો પડશે પાછો.
એકી ઝાપટી હમણાં અવળો કરી નાખે તાણે.
હું પેસેન્જર એ ઝાપટો ને અવળા કરવા વાળા બધા જે
હું બોલું છું રે?
એ લડશો નહીં, લડશો નહીં,
क्या देखना पड़ रहा है?
અલે દેવા ધોકા કરે
લડશો નહીં.
એવાને સમજાવો, એ કોની
છે.
આપણો નહીં બગાડવું, આપણે શાંતિથી લઈને જતા રહો.
ફેટ કોની પકડી દે ખબર નહીં ના. હમણાં હાલ હમણાં પાઘડું પાઘડું હમણાં સુંટાઈ જાય બધું ઈવાનું છે હમણાં.
અને તમારે લડવો જ પછી લડો, પેસેન્જર પેલા પોકાડવાનું કરો.
તાણે ઓય ગેસ ઓછો છે મારા.
પેસેન્જર જવું હોય તો નહીં, આજ તો નહીં જવા દઉં તને. આગળ હુઈ જવું મારે, જા જવા દે છે, જવા દે છે.
હુઈ જા.
ઓય આગળ હુઈ જવું છું મારે.
ઉપર થઈને લઈ લે.
અલે આ
એ બીક બધી આપણે
બા,
ના ઊંઘે લે,
ના હતા એ વારે ઉઠાડો
આપણે તો પાછું આવ્યું.
જવા દે, નહીં જવા દે, જવા દે, તાર તાકાત હોય જવા દે.
લે ને ઝાપટી નહીં હમણાં હાલ.
એ દેવલા ઉઠાડ કે યાર.
અલે આપણે શું કરું આમ
ના હું ઊંઘી જવા આ તો
હવે મેલો કે પાટો આમ આમ કરીને હાલો.
પાટું બાટું મિલતો ના કઈ મુને કેસ કરે નહીં મુને હે નહીં ખબર નહીં હજી. હું ઊંઘી તો આગળ નહીં જવા દઉં હજી રિક્ષા જવા નહીં
એ જોંભા, એ જોંભા, એને હુઈ રહેવા દો, આપણે રિવાજ કરી લ્યો.
ઉઠ હાલા ઉઠ, પછી ઉઠ, પછી બે ગયો છું. ના ના, ઓય અમાર દોસ્તી ભાઈ છે, ઈકો લાયા છો.
કોઈ વ્યસન વાળો સારું છોકરું
આ દારૂડિયા છે, ઈકો કોણ બે નકાશી કર.
આપણે રિવર્સ કરીને લઈ લેવો, આમ થઈને લઈ લ્યો ને.
એ તો એવું જ કરવું પડશે કે તાન.
પેસેન્જર જવા નહીં દેવામાં આવતો.
આગળ
જવા દે તને, જવા દે હડો. કેવું જવા દે તારું, જવા દે હડો. આજ તો આજના કાજીના કઈ જ નાખવું છે. તમે રોજ રોજ નવો રોજ પેસેન્જર લઈ જાઓ, ના ચાલે યાર.
બે જો રે, બે જો,
બે દેજો.
આ તો દારૂ તો આપણે મહી નાખે.
અને વાના ઇકોમાં છે ને બે હાય નહીં.
હોવામાં હો રાખજે, તું હો રાખજે.
ઓર રાખેલી જ છે, હેડ
તને આગળથી પેસેન્જર લઈ ગયો પાછો ડોહા. બંધ રાખીને તું ગુના હું આ ખેલ કરી તને ખબર નહીં પાછો. પેસેન્જર મારો આ અને આજની ગાડી નહીં પછી એટલે 20 વર્ષથી મારી ગાડી ભરાય છે, આજની નહીં ભરાતી કોઈ.
એડો હા, બંધ કર, કોક હાલ દેવું પડશે. બંધ કર, બંધ કર.
જા, જજે ભરીને જા, જા, મારે નહીં જવું, જા.
લેડો હેડો હેડો, હેડવા દઉં ગાડી તારે તે હેડો.
ભાઈ ભાઈ, તો અમારો માલિક નહીં, અમારે અમે ગમે તેમાં બેહીએ.
માલિક ને અમે ગમે તેમ બેસીએ છીએ યાર.
ભાઈ તારા ઈકોમાં ડીજે સા મારે તો ડીજે બીજે વાગે પછી પેસેન્જર હોય જાવ કે તાણે.
હા તો આ રિક્ષા જ હું નહીં જવા દઉં તને, તમારે ના જવું હોય બે રહ્યો. પેસેન્જર નો સવાલ નહીં, તો રોજ આ ડોહો ખેલ કરે છે. હું પેસેન્જર ભરીને બેહું છું એટલે આગળ આવીને બેસી લઈ જોઈ છે. મને નહીં ખેલ ના તારે ખબર નહીં પડતી હોય મને.
અરે ભાઈ મારા ગેસ ઓછો છે કહું છું, 20 વખત કીધું ગેસ ઓછો છે, પછી વાપરવાનો છે શું તું એ
એટલે મારે તો હવારાનો ફૂલ કરાયેલો છે, પણ પેસેન્જર મળે તો અહીંયા ડુકા હેડવા જ નહીં દઉં હું કદીએ.
નકા
કાકા ઝાપડી નાખજો, ઝાપટવાની કોઈ વાત ના કરતા.
તાણે વળી એને પ્રેમથી કહું છું એટલે ના હોય તો પ્રેમથી કહું છું એટલે
તય બે લડ લ્યો, અમે પાછું બેસીએ છીએ ગાડીઓમાં.
ના
વળી.
તય બે લડ લેજો ના હોય પેલા.
પાલા પેસેન્જર આલ દે મને, પેસેન્જર આલ દે લેડો. એટલે ગાડીમાં બે જડો હેડો હજી
અરે એમાં નહીં આવે યાર, હું મગજની માં ફાડું છું યાર.
તાણો અમાર નહીં જવા દે. હું આગળ ઊંઘી જાઉં, ના ઊંઘી જાઉં તે જણા હેડવા નહીં દઉં.
તને પ્રેમથી કહું છું એટલે આગુજા હેડ, મારી ગાડી છે આગળ થોડો.
તમને તો કેવું પણ રિક્ષા તો મને કદી નહીં હેડવા દઉં, રિક્ષા તો હેડવાનું જ નહીં દઉં.
એક આ વાના 3 લાખ થી ભરાશે નહીં
અરે પેલા 5 લાખ કી પર હતા મારે નહીં હેડવાની નહીં, મારે એક કોઈ હેડવાની નહીં.
તને? રિક્ષા તો મારી રિક્ષા જ જશે પેલી તને. હવે નંબર તારો હોય પણ.
મારો નંબર પેલો હતો, હું પેલા મારી ગાડી જ ભરા તારો રોજ જા.
અરે આ ભાઈ મારા ગેસ ઓછો છે તો તને 40-50 રૂપિયાનો પેસેન્જર આલે, હું જાય છે તારે?
ના આ તો નહીં મેં, પણ આજે હવારનો દાડો ખરાબ છે ને મારે આપું તો એક મોણી નહીં થઈ.
હું તો જવાનો જ છું, તારે જે કરવું એ કરી લે, હું તો આ હેડ્યો.
એક પેસેન્જરે મને મળી નહીં, મારા 20 રૂપિયાનો ટેકો નતો.
લેડો હેડો, પેસેન્જર બેસી જાય. અરે મારા બેટા પેસેન્જર છે જો.
પેસેન્જર તો બેહી ગયો મારા, હું લઈને જઉં છું. હેડ તું જા ખાલી આમ હેડ નંબર માં
અલે એ યાર હેડો કે યાર હેડો કે તમે વળી શું કરી શકો? આમ જાતું નહીં મને.
અલ્યા પણ મને હેડવા દેવો છે.
આ કરે છે ભાઈ, બેહી જાઓ ફટાફટ, બેહી જાઓ, બેહી જાઓ તમે
ભાઈ, જવા દેજે.
અલે ભાઈ હેડ કે પેલી હેડી છે યાર, તો વાકી દીસી યાર.
ફટાફટ, બેહી જાઓ, બેહી જાઓ.
આ ખોલ કે યાર, આ બાજુ તો તારા તૂટી ગયેલું છે.
આમાં ખૂન છે નહીં.
હેડ કે યાર, હેડ યાર, પેલું હેડ છે.
પણ હું કરી છે તમે તો ગરીબો હોય કેવાય.
તું રવા દે ભાઈ, હમણાં તારે શકન કરાવું છે તું વળી. હેડ હેડ જો, હેડો. એ હેડો કે યાર, તમે
અલ્યા એવું કરી દઉં ઉતારવાનું.
એ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ કે તારે હેડો ગાડી હેડો તારે એવું કા ઉતરો રે ગાડી હેડો લે.
તમે હેડજો તાય
એવું ના
અલે પણ હું કરું આયો
હેડો યાર, મારે હેડવું મોડું થાય છે, ખબર નહીં પડતી.
અરે ઉતરીને જો તો યાર, મારે પેસેન્જર. આ એ ઓને આને ઓને કોક આદરી તો આર્યો કાં તો લાપોટો કા હાલે કે તો
તમે બેસી જજો બોલ્યા વગર હેડો. તારે શું હોભળવું છે?
કશું અમારે ગીત વાપરવું છે.
એ તારું કરવું છે લાપોટો કા વિસ્તાર લે.
અરે લાપોટા છો વાત કરે છે યાર, ડીજે બીજે વપરાવું, બેસી જજો તારે પેસી.
ડીજે ની માં પાડે વગર તું જવાડે કે ઝઘડો કરવો તારે એમ કહીએ. આ તને દેખાતી નહીં, આપણી મોટી ગાડી નહીં દેખાતી લે.
હવે ઝઘડો કરવો છે પણ તારા ભાઈ મોટી ગાડી છે, દબાઈને ભરી નાખી છે, તને પોહાય કોક.
આ મારા અરે પેસેન્જર મારા બે હાથ દે, તું મારા પેસેન્જર છે લીધો છે એમ
ના હું હેડું, મારા મોડું થાય છે યાર.
એ હેડજો લે, આપણે હેડજો, એટલે હેડજો, પાછા ઉતરી જજો.
લેડો મારે નહીં આપવું.
પેસેન્જર લીધો છે મારો યાર. ના
અલે શેમ ઉતરી ગયા લે?
એ આપણે હેડતા હેડજો, આમ જવું જ નહીં જોઈએ, અમે કંટાળો આવી ગયો છે આ આનામાંથી.
અલે આ શું કર્યું? આ વળી શું જોઈ ચાલે? હેડો કી લે.
પેસેન્જર અરે એ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
અરે આ ગાડી તોડી નાખી તારી.
એ પાત્રો કે પેલી રે બરા લે બે આવ.
જો હું કે તો આ તારા ઈકોમાં ઠેકાણું નહીં ને તને, તારા ઈકોમાં ઠેકાણું નહીં.
તું મારા પેસેન્જર યાર બે હારે લઈ જાય, તને નહીં શરમ આવતી યાર? મારા આ બે બે પેસેન્જર તારા એ
આ થૂક થૂક મસાલો ખાઈને થૂકી થૂકીને ઈકો એ કોધા જેવો કરે છે ને પછી કોણ પેસી દઈ બે તને?
મને અબડા રે અને આખા દાડાનો મગજ મગજ ફાડીને આવી છે.
દાડો મારો બગાડે છે બતાને 40 રૂપિયા પેસેન્જર તો
લડવા રે મન તું હતી
એ લબડે હું એ લબડે એવું ના થયું. શું કરવાનું મારે?
પ્રેમ કરાવી દે યાર.
એમ કરાવી દે.
પછી રિક્ષા લઈને મારા પેસેન્જર આવેલો પથ્થર ફાડી નહીં મારી રડવા દે અમે.
જય માતાજી. તો આ પેસેન્જરમાં આવું થતું હોય છે મિત્રો, તો જેના કરમનું હોય એ લઈ જાય, બરાબર. તો આજના નંબર પ્રમાણે ઊભું રહેવું, નંબર પ્રમાણે જે પેસેન્જર આવે એને લઈ જવું, મજૂરી કરવી. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.